હેલો એવરીવન, કેમ છો? અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે ટાકોસ બનાવશું. જો શાક રોટલી ખાઈ ખાઈને બાળકો કંટાળ્યા હોય ને ત્યારે આ રેસીપી એક વખત ચોક્કસ બનાવજો. નાના મોટા બધા ખુશ થઈ જશે અને ટિફિન બોક્સમાં પણ તમે આપી શકો છો બાળકોને. તો એના માટે આપણે એક પેનમાં તેલ લઈ લેશું. જો તમારે વઘાર ન કરવો હોય તો પણ ચાલે. આપણે અહીંયા ટેસ્ટ પૂરતો વઘાર કરશું. જો તેલ ગરમ થઈ જાય એટલે આપણે આ તીખી બે મરચી લઈ લીધી છે સુધારેલી, એડ કરી દેશું. જો તમને સ્પાઇસી ન ભાવતું હોય તો તમે એક પણ એડ કરી શકો છો. હવે આ લાંબા સુધારેલા કાંદા લઈ લીધા છે. બહુ નથી સાતળવાના, આપણે મીડિયમ ગેસ રાખશું. કોબી લઈ લીધું છે લાંબુ સુધારેલું. જો આની જગ્યાએ તમારે ચોપરમાં ચોપ કરવું હોય તો પણ ચાલે. આ રીતે આપણે ધીમે ધીમે હલાવી દઈશું. જો ટાકોસનું નામ પડે ને એટલે બધાને ભૂખય વધારે લાગી જાય. હવે આપણે ખમણેલું ગાજર લઈ લઈશું. બહુ જોરદાર રેસીપી બને છે, તો એક વખત ચોક્કસ તમે બનાવજો અને કેવી લાગી કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો. આ રીતે આપણે ધીમે ધીમે હલાવી લઈશું. આ રીતે લાંબા સુધારેલા કેપ્સિકમ લઈ લેશું આપણે. એને પણ બરાબર આપણે હલાવી લઈશું. આપણે બહુ પાકવા નથી દેવાનો ને એટલે ગેસની ફ્લેમ આપણે સાવ ધીમી રાખી છે. આ સોયા સોસ લઈ લીધો છે એક ચમચી જેવો. જો બહુ ઘાટો હોય તો અડધી ચમચી એડ કરવો, આપણે મીડિયમ છે એટલે એક ચમચી લઈ લીધી છે. ટેસ્ટમાં જોરદાર વધારો કરશે. જો ખાલી આ જોઈને જ ખાવાની ઈચ્છા થઈ જાય એટલું મસ્ત મજેદાર બન્યું છે. જો આમાં તમારે લસણવાળી ચટણી એડ કરવી હોય તો પણ તમે કરી શકો છો, અથવા શેજવાન ચટણીનો પણ ઉપયોગ કરી શકો છો. આપણે બોઇલ કરેલી મકાઈ લઈ લીધી છે. એને બરાબર હલાવી લેશું.
લોયું આપણે થોડુંક નાનું પડે છે એટલે હલાવવામાં તકલીફ પડે છે. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરશું. ચીલી ફ્લેક્સ લઈ લીધા છે આપણે. જો તમને વધારે સ્પાઇસી જોતું હોય તો વધારે એડ કરવા, આપણે મીડિયમ લીધા છે. ટમેટો સોસ પણ તમે એડ કરી શકો છો, આપણે નથી કર્યો. હવે આપણે અહીંયા માયોનીઝ લઈ લીધું છે, એ રોટલી ઉપર એડ કરશું આપણે. જો વધેલી રોટલી છે એની ઉપર આપણે માયોનીઝ લગાવશું. જો તમારે બટર લગાવવું હોય તો પણ તમે લગાવી શકો છો. માયોનીઝ છોકરાઓને વધારે ભાવતું હોય એટલે આપણે એ લઈ લીધું છે. જો આ રીતે બધી બાજુ સરસ રીતે લગાવી દેશું. ખાલી માયોનીઝથી છે ને ટેસ્ટ બહુ જ મસ્ત આવે છે. હવે ઉપર આપણે જે આ મસાલો રેડી કર્યો છે એ આપણે એડ કરશું. જો આ રીતે એને બરાબર રીતે લગાવી દઈશું. જો તમને વધારે મસાલો પસંદ હોય ને તો તમે વધારે પણ એડ કરી શકો છો. આપણે મીડિયમ રાખ્યો છે. ઉપર આપણે ચીલી ફ્લેક્સ એડ કરશું. ઓરેગાનો પસંદ હોય તો એ પણ તમે નાખી શકો છો. ચાટ મસાલો પણ એડ કરી શકો છો. હવે આપણે ચીઝ ખમણશું. જો આ રીતે આપણે આ પડ બીજું છે એની ઉપર વાળી દઈશું. હવે આમાં તમારે બટર લગાવવું હોય તો પણ તમે લગાવી શકો, અને આપણે તો ઓઇલથી શેકશું. એ જ રીતે આપણે બીજી પણ ભરી લઈશું. જો આ રીતે આપણે માયોનીઝ બધી બાજુ લગાવી દઈશું. એ જ પ્રમાણે ઉપર મસાલો એડ કરી દઈશું. જો આ તમારે વઘાર ન કરવો હોય ને કાચું તમારે ઉપયોગ કરવો હોય ને તો પણ એનો ટેસ્ટ બહુ જ સરસ આવે છે. ઉપરથી આપણે ચીલી ફ્લેક્સ એડ કરશું. ચીઝ ખમણશું આપણે. જો તમારે ખમણવું ન હોય ને ઘણા બધા ચીઝના નાના નાના ટુકડા કરીને એડ કરવા હોય ને તો પણ તમે કરી શકો છો.
આ રીતે આપણે બીજું પણ છે એ ઉપર વાળી દઈશું. અને હવે નોનસ્ટિક તવો લીધો છે, એ તપી જાય એટલે એમાં આપણે સરસ રીતે શેકી લઈશું. જો આ રીતે થોડુંક ઓઇલ લગાવી દીધું છે આપણે. જો તમારે બટરનો ઉપયોગ કરવો હોય તો પણ તમે કરી શકો છો. આ રીતે આપણે હવે એને શેકી લઈશું ધીમા ગેસે. ઉપર પણ થોડું થોડું તેલ એડ કરશું. આ રીતે આપણે હવે એને ફેરવી લઈશું. જો સરસ બ્રાઉન રંગ થઈ ગયો છે. તમારે જેટલું કડક જોતું હોય એટલી વાર આપણે શેકાવા દઈશું. જો ક્રિસ્પી પસંદ હોય ને તો થોડીક વધારે વાર શેકાવા દઈશું, અને જો મીડિયમ તમારે ખાવું હોય તો એને ફટાફટ આપણે નીચે લઈ લેશું. જો હવે આપણા ટાકોસ રેડી થવા આવ્યા છે. તો સૌથી પહેલાં તમે ચેનલમાં નવા હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને અમે આવા નવા નવા રેસીપીના વીડિયો મૂકી તો સૌથી પહેલાં તમને નોટિફિકેશન મળી જાય. જો એકદમ જોરદાર લાગે છે, નાના મોટા બધા જ ખાવા માટે તૈયાર છે. ઉપરથી આપણે સોસ એડ કર્યો છે. જોઈને જ ખાવાનું મન થઈ જાય એવા મસ્ત બન્યા છે. જો આ રીતે હું તમને ખોલીને પણ દેખાડી દઈશ. સેન્ડવિચ પણ ભૂલાવી દે એવા છે. તો કેવી લાગી રેસીપી કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો. Thank you for watching.